હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે મીઠાઈ બનાવીશું. તો હવે રક્ષાબંધન નજીક આવી રહી છે એટલે મીઠાઈ બધાના ઘરમાં બનતી જ હશે. તો આપણે અહીંયા મસ્ત એવી વ્હાઈટ વ્હાઈટ એવી મીઠાઈ બનાવીશું. તો અહીંયા મીઠાઈ બનાવવા માટે સૌપ્રથમ આપણે અહીંયા પહેલાં કેસર પલાળી દઈશું. તો અહીંયા કેસર આપણે દૂધમાં પલાળવાનું છે. તો આ રીતે આપણે અહીંયા દૂધ નાખી અને કેસરને આપણે એ સાઈડ કરી દઈશું. ત્યાર પછી આપણે મીઠાઈની રેસીપી સ્ટાર્ટ કરીશું. તો અહીંયા હવે મીઠાઈની રેસીપી માટે એક બાઉલ લીધું છે અને તેમાં આપણે મિલ્ક પાવડર લીધો છે. તો મિલ્ક પાવડર મેં અહીંયા એક વાટકો લીધો છે. તો હવે આપણે એ જ વાટકાથી માપ કરી અને ટોપરું લેવાનું છે. તો અહીંયા એ જ વાટકાથી મેં માપ કરી અને પોણો વાટકા જેટલું આપણે ટોપરું લીધેલું છે. તો હવે એ ટોપરું પણ આમાં એડ કરી દઈશું. ત્યાર પછી આપણે એમાં દળેલી ખાંડ નાખવાની છે. તો એ પણ આપણે મેઝરમેન્ટ કરી અને નાખવાનું છે. તો જો આ બધું જ તમે મેજરમેન્ટ કરીને લેશો ને તો પરફેક્ટ એવી મીઠાઈ બની અને તૈયાર થશે. તો પોણો વાટકો મેં અહીંયા ખાંડ પણ લીધી છે અને ખાંડમાં આપણે એલચી સાથે સાથે જ પીસી નાખી છે. જો તમારે ફ્લેવરમાં બીજું કંઈ નાખવું હોય તો પણ નાખી શકો છો. મેં અહીંયા કેસર અને ઇલાયચી નાખી છે. તો હવે એને આપણે હાથની મદદથી આ રીતે મિક્સ કરી દઈશું. ત્યાર પછી આપણે એને મિક્સ કરી અને આપણે જે કેસરવાળું દૂધ હતું એ જે આમાં એડ કરવાનું છે. તો હવે આને આમાં ખાંડનો ભાગ છે એટલે ભેગું થતાં વાર નહીં લાગે, કેમ કે ખાંડનું પાણી થતું હોય છે. તો અહીંયા એકદમ ઓછા દૂધમાં જ આપણે આ મિશ્રણ તૈયાર કરવાનું છે. તો અહીંયા આ મીઠાઈ એકદમ ઓછા ખર્ચમાં બને છે. તો જુઓ, અહીંયા મેં જેટલું કેસરવાળું દૂધ હતું એટલું જ આમાં એડ કર્યું છે. જુઓ તો એમાં એ 4થી 5 ચમચી જેટલું દૂધ હતું. તો હવે એને સારી રીતે મિશ્રણ કરી લઈશું. તો અહીંયા જુઓ કે મેં 4થી 5 જેટલી ચમચી દૂધ નાખ્યું અને આપણી મીઠાઈ તૈયાર થવા લાગી છે. તો હવે એને આપણે રોલ વળે એટલી ત્યાં સુધી આપણે આ મસળવાનું છે. તો આ રીતે તમે મસળશો ને એટલે મસ્ત એવું આપણું તૈયાર થઈ જશે આ મીઠાઈનું. તો અહીંયા જુઓ, એકદમ પીંડો તૈયાર થઈ ગયો છે મીઠાઈ માટે. તો પરફેક્ટ આપણું આ મીઠાઈનું મિશ્રણ બન્યું છે. તો હવે એને આપણે એક ડીશ લઈ, જો તમારી પાસે બટર પેપર હોય તો તમે એ પણ લગાવી શકો છો. મારી પાસે અત્યારે બટર પેપર અવેલેબલ નથી, તો મેં અહીંયા એક પ્લેટ પર ઘી લગાવી અને આપણે એની પર રોલ વાળીશું. તો અહીંયા મેં એકદમ સિમ્પલ મીઠાઈ બનાવી છે. તો જુઓ, મેં હાથ પણ ઘીવાળો થઈ ગયો છે અને હવે આપણે આ મિશ્રણ લઈ અને એને રોલ વાળવાનો છે. તો અહીંયા હું આ રીતે આપણે મીઠાઈ જે શેપમાં આપવી હોય એ રીતનો તમે રોલ વાળી શકો છો, અથવા તમે કોઈ એવું થાળી અથવા તો કોઈ પણ બીજી એવી કંઈક તમારી પાસે હોય પ્લેટ, તો એમાં પણ તમે સેટ કરી શકો છો. તો અહીંયા હું રાઉન્ડ શેપમાં બનાવું છું એટલે મેં રોલ વાળો છે અને આપણે તમે બરફીની જેમ પણ સેટ કરી શકો છો. તો અહીંયા આપણે પરફેક્ટ એવો રોલ વળી ગયો છે અને આપણે એને થોડીવાર આપણે છોડી દઈશું, તો જેથી કરીને અંદર જે કંઈ આપણે મિલ્ક પાવડરને એ છે એ બધું જ આમાં એબ્ઝોર્બ થઈ જાય અને સારી રીતે સેટ થઈ જાય. તો અહીંયા જુઓ કે સરસ એવો સેટ થઈ ગયો છે. તો હવે એને આપણે કટ કરી લઈશું. તો અહીંયા સૌપ્રથમ આપણે બે ભાગમાં ડિવાઈડ કરી લઈશું, ત્યાર પછી આપણે એને કટ કરીશું. તો અહીંયા આપણે બે ભાગમાં ડિવાઈડ કરી લીધો છે અને મસ્ત એવો રોલ આપણો તૈયાર થઈ ગયો છે. તો જુઓ, આ રીતે રોલ કરી નાખશો ને એટલે મસ્ત એવી વ્હાઈટ જ આપણી મીઠાઈ થશે. તમે ક્યારે નહીં વિચાર્યું હોય કે આટલી સરસ વ્હાઈટ મીઠાઈ આપણી ઘરે પણ બની શકે છે. તો એકદમ ઇઝી, નહીં ગેસ ચાલુ કરવાની ઝંઝટ અને એકદમ ઓછા ખર્ચમાં અને ઓછી મહેનતમાં બની અને તૈયાર થઈ જાય છે. તો અહીંયા હવે આપણો રોલ સેટ થઈ ગયો છે, રૂમ ટેમ્પરેચર પર આવી ગયો છે. તો હવે એને આપણે કટ કરી લઈશું. તો એકદમ ઇઝીલી કટ થઈ જશે. જુઓ કે થોડું આપણું જે હતું એ જામી ગયું છે ખાંડ, એટલે હવે સરસ એવી આપણી મીઠાઈ બની અને તૈયાર થઈ ગઈ છે. તો હવે આ રીતે બધા જ પીસીસ કરી લઈશું. તો છે ને એકદમ ઇઝી મીઠાઈ બનાવવી. તો આ મીઠાઈ બિલકુલ આપણે ભેળસેળવાળી નહીં થાય અને આપણી નજર સામે જ બનાવીશું, એટલે આપણને ખાવાની પણ મજા આવશે. તો હવે જુઓ કે અહીંયા મેં બધા જ પીસ કટ કરી લીધા છે ને હવે આપણે એમાં કેસર સાઈડમાં જે મેં દૂધમાં પલાળ્યું હતું એની નીચે જે કણી વધી હતી એ રાખી હતી અને ત્યાર પછી એમાં પાછું થોડું કેસર નાખી અને થોડું દૂધ નાખ્યું હતું. તો અહીંયા જુઓ કે કેસર અને એની એક એક કળી હું અહીંયા મૂકું છું અને ડિઝાઇન પડતી જાય છે. તો અહીંયા એકદમ ઇઝી છે ને મીઠાઈ બનાવવી. તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો, એકદમ ઓછા ખર્ચમાં અને સરસ એવી મીઠાઈ બની અને તૈયાર થઈ જશે. તો રક્ષાબંધન આપણે નજીક આવી રહી છે, તહેવારો બધા જ તહેવારો આવી રહ્યા છે નજીક, તો આપણે બહારથી નહીં લાવીએ અને આજે આપણે ઘરે બનાવીશું. તો હજી આપણે આગળ બીજી મીઠાઈ પણ શીખીશું. તો આ મીઠાઈ બધી જ આ રીતે બને છે. તો અહીંયા તમે ટોપરાના છીણ વગર પણ બનાવી શકો છો. હવે આપણે આગળની મીઠાઈ બનાવીશું એ પણ હું વિડીયો શેર કરીશ. તો હવે રક્ષાબંધન માટે નત નવી મીઠાઈ આપણે ઘરે જ બનાવીશું. તો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.